નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યાર સુધીના વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આ મિત્રો, ગુજરાત પર શક્તિ વાવાઝોડાનો ખતરો તોળાઈ રહ્યો છે. અરબ સાગરમાં વાવાઝોડું શક્તિ સક્રિય થયું છે અને ગીર સોમનાથ જિલ્લાનું તંત્ર સજ્જ બન્યું છે. તો માછીમારીઓને છ ઓક્ટોબર સુધી દરિયામાં ન જવા સૂચના પણ આપી દેવામાં આવી છે. ગુજરાતમાં હાલમાં શક્તિ વાવાઝોડું સક્રિય થયું છે, જેને લઈને પવનની ગતિ પાસઠથી પંચોતેર કિલોમીટર પ્રતિ કલાકની રહી શકે છે. પાંચ ઓક્ટોબર સુધી પવનની ગતિમાં વધારો થશે અને પવનની ગતિ એકસો દસ કિલોમીટર પ્રતિ કલાક રહેશે. છ સાત ઓક્ટોબરે રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવે છે. તો સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવે છે. ગુજરાતમાં શક્તિ વાવાઝોડાનો ખતરો દેખાઈ રહ્યો છે. એકસો દસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠામાં ત્રાટકી શકે છે વાવાઝોડું. સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપી દેવામાં આવે છે અને વાવાઝોડું કચ્છ દ્વારકાના દરિયાકાંઠે વ્યાપક અસર કરશે. તો ચોવીસ કલાકમાં વાવાઝોડું વિકરાળ સ્વરૂપ ધારણ કરી શકે છે. તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે વાત કરીએ તો સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ અને કચ્છમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે વાત કરીએ તો વરસાદી સિસ્ટમો દૂર થતાં ઠંડીનો ચમકારો શરૂ થશે અને સાત ઓક્ટોબર સુધી હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, આ હતા વરસાદના સમાચાર. વધુ અપડેટ માટે ચેનલમાં જોડાયેલા રહેજો અને ખાસ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.